તમે શું મને બધું કર્યું હતું કથાકાર આમ ને તેમ છે શું નામ છે તમારું યોગેશભાઈ ઓજા બોલો યોગેશભાઈ શ્રાપ આપી દો બીજું અજગર થઈ જાવ એ અજગર થઈ જાવ શ્રાપ આપી દો મને એટલે વાત પૂરી થાય પણ કોઈ ને શ્રાપ આપતા નથી તો આશીર્વાદ આપો બ્રાહ્મણ શબ્દ ક્યાં વચ્ચે મળતા નથી એમ્બ્રોડરીમાં હેલ્પર મળતા નથી કામે બે જ કથાઉ કરવાનું બદલે તો પછી તમે બે જાઉં ને અમે કામ કરીએ મહેનત થી કમાઈએ થાય છે ખોટો વાણી વિલાસ કરીને અઠવાડિયું અમારે કામ કરીને પૈસા આવે તમારે બોલી બોલી ને ઉઘરાવાના તો પછી ગરબ તો લાગે ને અમને તમારા ભાજણ થી કેટલા સુધરી ગયા એ કેવો ને તમારી કથાના બાજા કેટલા સુધરી ગયા

અને તમે પટેલ વાળાના છે થોડુંક સમજવું જોઈએ તમે પટેલના દીકરા છો તમારું કુલ કયું મારી જ્ઞાતિ કયું કઈ કુલ માં છું તમને પટેલ જ દેખાય પટેલ નો દીકરો અત્યારે હું કે પટેલ નો દીકરો ક્યાં હોય છે આ તો તમે એ તો તમને પટેલ પૈસા આવે એટલે વખાણ કરે બાકી આની પેલે કથાકાર નો ફોન આવે પટેલ વિશે બે ફોન ગાડું બોલતો હા તો તમારે પૈસા આવે એટલે તમે નું વખાણ કરો નો જ તમારે ધંધો જ્યાં હાલે ને વખાણ કરવાનો હોય ને હે આ બધું તમે છોડી દો યાર

સમયમાં ના પણ બોલો ને નાસ્તિક નથી અમે તમને ઓળખી ગયા છીએ બજારા ભોળા છો એટલે તમને એમાં મજા આવે અમે ઓળખી ગયા છીએ આ બધા ચોર છે મોટા

ફાડો ને એમ કઉ છું તો દેશ સુખી થાય મારી જેવા નાચીજ ઉપર ને તમને મળશે હું ગોપાલ તમે કથાકારો પૈસા કમાવી મહેનત તો કરવી સમાજ ને સમાજ ને તમે વોટ્સએપ ના શેર શેર બોલો વ્યાજપીઠ ઉપર થી પબ્લિક તાળીઓ પડે બચારી ભોળી પબ્લિક

બધા સર્વ મસ્ત કથાકારો બધા કથા કથા વાતે છે અત્યારે સુમાન માં ઉપા અપા જેને કરવું જ છે એની માટે પછી હું શું વીસ લાખ ને પચીસ લાખ ને ત્રીસ લાખ ને એવી ફી લે એ કઈ એ કઈ વાઇટ ના પૈસા છે વીસ લાખ ની યજમાન આપે છે ખરો કઈ બ્રાહ્મણ પણ યજમાન આપે છે એ જ કહું છું તમે યજમાન ને પૂછો છો કે ભાઈ વાઇટ ના પૈસા છે બ્લેક ના છે એમ પૂછો છો લેતા પેલા યજમાન તો એક કરોડ રૂપિયા આપશે પણ તમે એને પૂછો છો છોની કમાણી છે અનીતિ ની કમાણી છે કારીગરો શોષણ કરીને ભેગા કર્યા છે ભ્રષ્ટાચાર કરીને ભેગા કર્યા છે પૂછો છો પેલા તમે પૂછો છો તમે યજમાન પાસેથી વીસ લાખ લેતા પેલા યજમાન ને પૂછો છો કે તારા કુટુંબમાં પરિવારમાં બહેનુ દીકરી હારા માં કોઈ તો નથી ને તો જ મને વીસ લાખ આપજે એવું પૂછો છો તમારા કુટુંબમાં બેનુ દીકરીઓમાં ભાણિયા બાણકી માં કોઈ દુખી ન હોય તો જ મને વીસ લાખ આપજો વીસ લાખ પાંચ હજાર તમે પૂછીને લો છો કે ભાઈ તમારા આખા ગામમાં એક પણ માણસ દુખી નો હોય ને ત્યાં સુધી મને કથાના પાંચ નો આપતા એવું છો તમે લોકો તમે મોટા ઉપાડે કથા વાંચવા ગામમાં ગામમાં હાલો તમને એક એક ગામમાં બતાવું એક એક ઘર બતાવું ખાવાના ફાંફા પડી જાય શરમ ન સૌરાષ્ટ્ર છે બ્રાહ્મણ પંપ મારી મારી પૈસા ઉઘરાવાની પોલિસી છે તમારી ઉધાર દિલ જેમ કરીને પંપ મારી પડાઈ લેવાના હોય દિલ ઉધાર હોય તમે સમજાવો ને ઉદાર દિલ નહીં

અને હું ગમે એટલો વિરોધ કરીને હું મરી જાય ને કોઈ પબ્લિક અને તમે લોકો બધી ગેંગ જે આખી બળી ગઈ છે પૈસા વાળાની કથા વાળાની સાંભળવા એ સુધરવાના નથી એ વસ્તુ સો ટકા આપડે તો ખાલી આપણે જાગૃત કરે છે રસપાન નથી રસપાન અઠવાડિયું હાલવી રાખીને શેર ને રસપાન ન કહેવાય વોટ્સએપ ની શાયરીઓ સિવાય કઈ આવતું નથી અત્યારે એમાં અને કરોડો રૂપિયા ના મંડપ ને ગરીબ માણસું બાંધી દે ને તો આ આજીવન માણસ આપે કરોડો રૂપિયા મંડપ અઠવાડિયા દક્ષિણ હું લેવી ને એમાંથી અડધો ભાગ દક્ષિણ ગામની પાસે લીધેલી માં આપો તો ખેતરજન કપાવી લો અને પછી મહેનત ની મજૂરી પૈસા ગામને આપો તો ખબર પડે કેમ અપાય

પ્રાથમિક સારવાર ની કોઈ સુવિધા નથી સીમમાં કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી હોય આજની બૈરા છોકરા હોય એને વિસી કુસી કવડ્યો કઈ પડી ગયા ઇલેક્ટ્રિક નો લાગ્યો કોઈ ઢોળે માર્યું કઈ અગાસી પતિ પડી ગયા કઈ સળગી ગયા

મંડપ બાંધવા બદલે બે બે વીસ હજાર બસો જણા ને ઘર બાંધી દેવાય સાવું ગરીબ માણા નું તો એ મોટું પુણ્ય કાર્ય છે બાકી આવા કથાકારો દિનવિલા આપીને તમારા સિક્કા પાડવાનો ધંધા ન કરાય સામાન્ય માણસ ને એમાં કોઈ ફાયદો નથી અને તમારી કથા દુનિયા સુધરી જતી હોય તમારે અમિત શાહ અને અરુણ જેટલી ભેગા કરીને કથા કરે ગરીબ માણા બજારો ઘંટીએ વળ ખાઈ ખાને આમ આમ મરી જવા તૈયાર થયો ને એની સામે હું તમે કથાઓ કરો તમને શરમ આવી જઈ ઘંટીએ વળ લ્યો તમે લોઢા અરે ઉનાળાનો તડકો માથે પડતો હોય લોઢું તપી ગયું હોય તમે એને કથાઓ કરો છો અમિત શાહ સામે કથા કરો તો તમને ખબર પડે તમે કેટલા હાચા છો એમ ભાજપ ના નેતા સામે કથા કરો એટલે મુદ્દો એ છે મને કોઈ વ્યક્તિગત વાંધો નથી મારે ક્યાં મારા ખિસ્સા માં પાંચ રૂપિયા લઇ ગયું હોય મારો વાંધો હોય આપણો વાંધો એટલો છે બજારો મહેનત કરી કરી માણસ છે આમ આમ વળ ખાઈ ગયો મરવા પીડ્યો ખેડૂતો છે લીમડા ટીંગાઈ જાય છે મોનોકોટો પી જાય મરવા પીડ્યા છે ખેડૂતો દવા પી જાય છે એની પાસે બચારા પાસે ઘર ચલાવવાનું પૈસા નથી ને આત્મહત્યા કરે કોઈ મરી જવાનો શોખ ન થાય અને એક બાજુ તમે કરોડો મંડપમાં બેઠા બેઠા જ્ઞાન આપો છો ઓફિસ છે

તમે બધું પોતાના મનમાં વિચાર ઘુસાડી દો છો યુટ્યુબ મોકલી મોકલી ને વિડીયો આમ ને તેમ ને ઓલું ને આમ ને તેમ ને આમ ને આમ કરો ને કથા કરો વિરોધ કરો નામ આમ કરો ને તેમ કરો એ બધું ઘુસાડી દીધું મેં તમારા ઘણા વિડીયો જોયા તમને પણ આમાં એમ નઈ પબ્લિક એટલી ગાંધી છે હું બોલું ને માની લે સાચું હોય તો પબ્લિક માને ને તમને તમારી ઉપર બાદ ઘણા વિડીયો જોયા તમારા ગોપાલભાઈ મુદ્દો કહું તમે કથા કરો એ તમારો પ્રશ્ન કઈ વાંધો નહીં કરો અટકવાનું તો નથી તો શોર છે હન્ડ્રેડ પર્સેન્ટ છે પણ તમે કથાની ફી લેતા પહેલા તમે ક્યારેય એવું પૂછો છો કે ભાઈ આ પૈસા તું મને વીસ લાખ આપે છે પેલા તારા કુટુંબમાં પરિવારમાં તારા ગામમાં તારા આજુબાજુના પાંચ ગામમાં કોઈ એક પણ માણસ દુઃખી છે કે નહીં એક પણ માણસ દુખી હોય ત્યાં સુધી મારી કથા કરવી નકામી મંડપમાં બેન તમે જે ગામમાં કથા કરો છો એ ગામમાં એક પણ પરિવાર દુખી નથી એવું તમે ક્યારેય જાણવાની કાળજી લો છો એક ગામ તમને બતાવું કે જ્યાં માણાના ઘર નું હરખું છાપરું નહીં હોય ખાવા ટાઈમે મળવું નહીં હોય સૌરાષ્ટ્રના ગામડા અમે સમૃદ્ધ નથી નપરા પટેલ વાત નથી હું તો કઉ તમને પટેલ તમને વીસ લાખ આપવા તૈયાર કેવા ને કોઈ પટેલ કથા બે પટેલ એમ કે ભાઈ પટેલ વીસ લાખ મને નથી આપતા તારા ગામ ના દલિત નું કે દેવી પૂજક નું કોણ સમાજ નું છાપરું બનાવી દે ને એમાં ઈશ્વર રાજી છે એમ કહીએ કોક નહીં તમે પટેલ ને કોઈ પટેલ તમારી વીસ લાખ પગાર વાળા તૈયાર થયો કરતો હોય કરતો હોય તો તમે કીધું કે નઈ એમ કે ભલે કરતો હોય તમે કહો છો ક્યારે કે તારા ગામ માં પેલા દસ ગરીબ માણસો ને મકાન દે જાય ગમે કોઈ કથાકાર કરતો હોય ને તમારે મફત ને ખાવાનો ધંધો ફાવી ગયો છે બરાબર પબ્લિક ના વખાણ કરતા જવાના દાનવીર છે દયાવાન છે દાતારી ની ધરતી છે એમ પંપ મારવાના પૈસા પડાવી લેવાના અને આ તો તમને ફાવી ગયું છે

કરો ને ગામના ભ્રષ્ટાચાર ના પૈસા તમે બધું કરો મહેનત ના પૈસા કરો તો થાયર ખોલો ને પછી દાન ની વાત કરો ખબર પડે કેમ દાન થાય છે ત્રણ ટ્રક ના ટાયર ખોલો તો ખબર પડે ચારથી સિંગાપુર માં થાઈલેન્ડ માં કરો ને બેંગકોકમાં કથા કરો ને અમારે ક્યાં વાંધો છે તમને ઘરે આવી ના પાડવી ને ત્યારે તમારે મન કહેવાનું હું કોઈનો વ્યક્તિગત વાંધો લેતો જ નથી

એની ટાઈમ મળીશ બરાબર બીજું કયો બસ બીજું કઈ નહીં થઈ ભૂલ લેવી દેજે આપણને ભાવના નથી બરાબર પણ આ થોડું મૂકી દે તો સારું છે મૂકી તમે જો મૂકી દઉં આમાં બીજી ક્યાં લાંબી વાત છે તમે ગામને કથાના નામે પૈસા પડાવવાનું મૂકી દો એટલે હું તમને સુધારો મૂકવાનો પ્રશ્ન અમારે નહીં કેમ ન સુધરા નાસ્તિક માળા નો સુધરે નાસ્તિક થોડો છે નાસ્તિક ક્યાં વચ્ચે પૈસા દેવી તો અમે ધાર્મિક અને તમને પૈસા નો દે નાસ્તિક મુ પૈસાનો જ મુદ્દો ને હમણાં હું તમને લાખ રૂપિયાની કથા તમારી દેવા કથા ઉભરી કથા હું કામ કરવી છે રૂપિયા વગેરે તમે આ તો હું એમ કઉ તમારા ગામમાં હું મફત માં ગાંજો વેસીસ કોઈનો રૂપિયો નહીં લે એવી વાત થઈ મફતમાં પણ હું કામ ગાંજો વેચ્યો છું તમારે કથા એનો મતલબ છે લોકોને ગાંજો વેચવો પૈસા લઈન કરો ધંધો તમે ગામને ખાલી રાખવાનો કરો ટાઈમ બગાડવાનો એમ મારું ભાઈ હોય તો પાંચ દેજો તમારા બાપા ના જવાના આપડે અરે એક કરોડ માં ઉડાયજો ને હામે વાળા ને હાથ નો નીકળતો હોય તો તમારે લઈ લેવાના એના કા આવી ભાષા